ભાવનગર જિલ્લાના શિહોર ઘાંઘળી રોડ ઉપર રૂદ્રા ગ્લોબલ ઇન્ફ્રા ફેક્ટરીમાં આકસ્મિક બનેલી ઘટનામાં પાંચ મજૂરો દાઝી ગયા હતા. ઇજાગ્રસ્ત પાંચ પૈકી એક મજૂરનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અન્ય મજૂરોને તાત્કાલિક ભાવનગરની સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન વધુ એકનું મોત નીપજ્યું હતું. બનેલી ઘટનામાં રાજુભાઈ ચૌહાણ, રાજભાઈ કિશોર, તુલસીરામ ચૌહાણ અને પરસોત્તમ ચૌહાણ તમામ મહારાષ્ટ્રના રહેવાસીને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યાં તેઓને સર ટી હોસ્પિટલના બર્ન્સ વોર્ડમાં સારવારમાં રાખવામાં આવ્યા હતા. આ ઘટનામાં સારવાર દરમિયાન રતિલાલ રામદુલર 41 વર્ષીય અને પરસોત્તમભાઈ મુનાલાલ ચૌહાણ 19 વર્ષીયનું મોત થયું હતું. પોલીસ દ્વારા પ્રાથમિક તપાસમાં ફર્નેશમાંથી મેટલ ઉડીને મજૂરો પર પડતા દાઝી જતા ઈજાગ્રસ્ત થયા હોવાનું જણાવ્યું હતું.
ક્યાં લઈ જાવ તારે?
મારે લાવવી પડશે, કાલથી આવીશ.
क्या हुआ था? क्या हुआ था?
विस्फोट हुआ था।
कौन सी फैक्ट्री थी?
MD Rudra.
क्या काम कर रहे थे?
सरिया कंपनी में।
क्या काम कर रहे थे आप?
काम इसका क्या नाम है, रोलिंग मिल में।
कितने लोग हैं?
फर्नेस पे।
कितने लोग थे काम करने?
वही दो सात लोग।
चार लोग?
सात लोग, चार लोग नहीं।
सात लोग?
जी।
कितने लोग तो भागा है?
चार लोग।
क्या नाम है इसका?
तुलसीराम।
दूसरा?
राजू।
तीसरा?
परसोत्तम, रामकिशोर।
वो कौन सा काम कर रहे थे आप? बॉयलर का कर रहे हो तो स्टील का?
स्टील प्लांट में।
वो मशीन था या वो डोम था?
मशीन था जो राजकिशोर चला रहा है।
મારું નામ છે બૈજુ પ્રકાશભાઈ પટેલ. રુદ્રા ગ્લોબલ ઇન્ફ્રા કંપની લિમિટેડમાં મેનેજર તરીકે કામ કરું છું. બનાવમાં એવું હતું કે રાત્રે જે પ્લાન્ટ લોખંડને ઓગાળીને જે પ્રોસેસ કરે છે, એ પ્રોસેસ દરમિયાન એમાંથી લોખંડનો જે લાવા હોય છે, જે મેલ્ટ, એ મેલ્ટ એકદમ ઉડ્યો છે અને એ ઉડ્યો એટલે જે લેબર કામ કરતી હોય છે એ લેબરને દાઝ્યા છે અને એ ઘટના દરમિયાન ઘટના સ્થળે એક મૃત્યુ પામ્યું છે અને એ પછી ચાર બીજા જે હતા એમને સારવાર માટે સરટી હોસ્પિટલ લાવ્યા, તે દરમિયાન એક મૃત્યુ વધારે થયું છે. બાકી ત્રણની અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે અને ત્રણેય જે છે એ અત્યારે નોર્મલ છે.
આરજી પ્રજાપતિ, મામલતદાર શિહોર.
સર, ખાસ કરી ઘટના બની છે આ રુદ્રામાં, સમગ્ર બાબત શું છે?
આ રુદ્રા ઇન્ડસ્ટ્રીમાં ગઈકાલે મોડી રાત્રે અહીંયા જે મશીનરી છે એમાં લોખંડ પીગાળવાનું એક મશીન છે, એમાં અહીં કારીગરો કામ કરતા હતા અને ગેસ થવાથી એ જે લોખંડનું લિક્વિડ છે એ બહાર અચાનક ઉડ્યું છે અને અહીંયા જે કામ કરતા હતા એ મજૂરો ઉપર, લેબર ઉપર પડ્યું છે, એટલે એના કારણે આ ઘટના બનવા પામી છે. અને આ ઘટનામાં ત્રણ વ્યક્તિઓને ઈજા થયેલી છે અને બે વ્યક્તિને ડેથ થયા છે એવું અત્યારના મેનેજરશ્રી જણાવે છે, બરાબર. અને એ લોકોને અહીંયાથી કંપની તરફથી એ તાત્કાલિક હોસ્પિટલાઇઝ કર્યા છે અને ડેડ બોડીને એમના ઘર સુધી પહોંચાડવા માટેની એ લોકોએ વ્યવસ્થા કરી છે અને એમના વેલફેર માટે બી એ લોકો પૂરતો પ્રયત્ન કરશે એવું જણાવેલ છે.
સાહેબ, આ જે ઘટના બની છે તેમાં મજૂરોની કોઈ પણ સેફટી છે નહીં, જેના કારણે આ ઘટના ઘટી હોવાનું સામે આવી રહ્યું છે.
હા.
હા, એટલે એના માટેની અત્યારે તપાસ ચાલુ છે અને એમાં તપાસમાં એવું કંઈ ધ્યાનમાં આવશે તો એ આગળ એ મુજબ એનું રિપોર્ટિંગ કરવામાં આવશે.
સાહેબ, અત્યારે મીડિયામાં પણ અમે આ કેચઅપ કર્યું છે કે કોઈ મજૂરોની સેફટી છે નહીં, એના કારણે આ ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા પણ રૂટિન મુલાકાત નથી લેવાતી. તો આવી લાપરવાહી શા માટે દાખવવામાં છે? તંત્ર શા માટે નિષ્ક્રિય રહે છે?
હા, એટલે એ માટે અમે એને તાકીદ આપીશું અને હવે પછી આવું ના બનાવ બને એના માટે કરીશું.
સાહેબ, આમની ઉપર શું કાર્યવાહી કરશો?
એટલે રિપોર્ટિંગ આવે પછી એના ઉપર રિપોર્ટ જોવામાં આવશે અને એમાં જો એ લોકોને કંઈ લેક ઓફ હશે, એનું કંઈ એમને જે કંઈ સેફ્ટીને જે કંઈ ધારાધોરણ મુજબ નહીં કર્યું હોય તો એના માટેનું આગળ કાર્યવાહી કરવામાં આવશે.